હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. અને આજે જો પાવાગઢથી પાછા રિટર્ન આવતા રહ્યા અને પછી હાજે તો કંઈ વિડીયો નહોતો શરૂ કર્યો. અને અમે ઉતર્યા છીએ અહીંયા bhavnagar. તો bhavnagar થોડી ઘણી ખરીદી કરવાની હતી, તો મેં કીધું મહુવા જવું ને ત્યાંથી પાછું આવવું ને એવું કરવું એના કરતાં મેં કીધું આપણે bhavnagar જ ઉતરી જઈએ. તો પછી જો અહીંયા થઈ ગયા હતા અને અમે રહ્યા છીએ અહીંયા અમારે લાઈનમાં, પોલીસ લાઈન છે, એમ પહેલાં રહેતા. તો અમે અહીંયા હસમુખભાઈ પાંચ વર્ષ અહીંયા નોકરી કરી. તો અહીંયાથી અમારે અમે જે ક્વાર્ટરમાં રહેતા ને એની બાજુમાં, એટલે કે અમારા પડોશીને ત્યાંથી અમે રોકાણેલા છીએ અત્યારે. અત્યારે જો અહીંયા ઉપર આઠમા માળે છીએ, કેમ કે અમે ત્યારે આઠમા માળે જ રહેતા. તો તમને પહેલાં તો ક્વાર્ટર બતાવી દો બધા અને કેવી રીતની લાઈન છે બધું. તો જો અહીંયા તો જો આવો વ્યૂ છે અત્યારમાં. જો આ ત્રણ માળિયા છે અને જો આ ઉપર જે બિલ્ડિંગ છે આ દસ માળિયા છે. અત્યારે જે અમે અત્યારે છીએ ને એ દસ માળિયા છે, તેવી રીતના છે. જો આ બધા ક્વાર્ટર છે, આ જૂના ક્વાર્ટર છે અને જો આ સાઈડે છે, જો આ દસ માળિયા છે. તો અમે પાંચ વર્ષ અહીંયા જ રહ્યા આ ક્વાર્ટરમાં તે. તો ઘણી યાદો અમારે જોડાણેલી છે આ ક્વાર્ટર સાથે, કેમ કે ઘણો ટાઈમ વિતાવ્યો. અને જો આ રસોડું છે એ રીતનું. આ તો અમુક અને બાજુવાળાનું નથી, આ વધારાનું પડેલ છે ને, તો ત્યાં અમે ત્યારે નાવા ધોવાનું ને જો અમારે જે બાજુવાળા છે અહીંયા ખાલી રીડિંગ કરવા આવે, તેમનું બધું પડ્યું છે. બાકી જો રસોડું, આ છે સંડાસ બાથરૂમ બે, અને આ એક રૂમ છે જો અહીંયા આવી રીતના. અને બે જો કબાટ ને પંખા જો સરકારી નાખેલા જોઈએ એમાં ને છે. અને આ બહારનો હોલ છે, જો
નિલેશભાઈ, હું કયો
જો આવડો હોલ છે.
હું કે તમારું ક્લાસીસ ક્લાસીસમાં તો હમણાં કાંઈ જતો નથી.
બેન જો તૈયાર થઈ ગયા.
હમણાં હાઈકોર્ટ બેરીફની પરીક્ષા.
જો આઠસો બે છે અને અમે આમાં રોકાણા. ને અંદરથી તમને બતાવ્યું છે. જો બધું પડ્યું છે અમારો સામાન. અને સામે જો અમારે અહીંયા પડોશી, એના ઘરે જ રોકાણા, પણ અહીંયા શું છે રૂમ ખાલી પડ્યો તો અહીંયા હુવા આવતા રહ્યા હતા અને ત્યાં જ રોકાણા. જો એનો બાબલો રમે છે. અને આ છે અમારો આઠસો ત્રણ. તો જો અમે અહીંયા રહેતા આ રૂમની અંદર, આ રૂમમાં રહેતા આઠસો ત્રણમાં. અને અત્યારે જો કોઈ રહેતું નથી અને તાળું લાગેલું છે.
જો આટલી બહારની લોબી અને બે રૂમ આ સાઈડ, બે રૂમ અહીંયા, હું છું ને આ બે રૂમ. અને આઠસો ત્રણમાં અમે રહેતા ત્યારે, અત્યારે જો તાળું લાગેલું છે તો કોઈ રહેતું નથી, પણ બહુ યાદો અમારી જોડાણેલી છે, કેમ કે અહીંયા અમે ચાર વર્ષ રહ્યા અને હસમુખ પાંચ છ વર્ષ. અત્યારે જો સવાર સવારમાં આવી ગયા છીએ નાહી ધોઈને અહીંયા કાળિયાબીડમાં મેલડી માતાનું મંદિર છે ને ત્યાં. તો મારે ઘણા ટાઈમથી આવવાનો વિચાર હતો ને મેં કીધું પહેલાં છે ને આપણે ત્યાં દર્શન જ કરતા આવીએ, કેમ કે બજારમાં જવાનું છે ખરીદી કરવા, પણ હજી તો વાર લાગી જાય છે, કેમ કે બજારમાં દુકાનો ખુલતા ને દસ અગિયાર વાગી જાય. તો મેં કીધું આપણે સવાર સવારમાં માતાજીના દર્શન કરતા આવીએ. અને જો અત્યારે સવારમાં મસ્ત વાતાવરણ છે અને માતાજીના દર્શન કરતા આવીએ. અને એક શ્રીફળ વધારવાનું છે, તો હસમુખને શ્રીફળ લેવા ગયા. તો હવે દર્શન કરી લઈએ, પછી જઈશું બજારમાં. જો ખંડાળા, માવા ને ગોટાળા ત્રણેય આઈસ્ક્રીમ.
લઈ લે ચમચી.
હો, કેટલી ઉતાવળ થઈ ગઈ જો.
પડી જાહે લે.
<laughs> એચ શું છે? હા.